વડોદરા જિલ્લાના સાવલીમાં કોંગ્રેસ સમિતિ દ્વારા સાવલી પંથકમાં દારૂબંધી તથા મહિલાની સુરક્ષા સંબંધિત કાયદાની કડક અમલવારી થાય તે હેતુસર સાવલી પોલીસે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં જણાવ્યા અનુસાર છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાત રાજ્યમાં નશીલા પદાર્થોના જથ્થાની મોટી માત્રા પકડાયેલ હોવા છતાં તેની સામે કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. પોલીસ તંત્ર દારૂબંધી, નશાબંધી કાયદાનો કડક અમલ કરે તથા નશાના વેપારને જડમૂળથી બંધ કરાવે તેવી માંગ કરવામાં આવી હતી.
સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે સાવલી પોલીસ સ્ટેશનમાં ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધીની અમલ થાય એ માટે આજ રોજ અમે આવેદનપત્ર આપેલું છે. સાવલીમાં એમડી ડ્રગ્સ તથા દારૂનું વેચાણનો બુટલેગરો બેફામ ધંધો કરી રહ્યા છે, એ માટે અમે આજે સાવલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ચૌહાણ સાહેબને અમે આવેદનપત્ર આપેલ છે કે જે કડકમાં કડક કાર્યવાહી કરે અને સાવલી તાલુકામાં દારૂ બંધ થાય એવી અમે રજૂઆત કરી છે.
અજરુદ્દીન ચૌહાણ, Divyang News, સાવલી, વડોદરા.